નમસ્કાર ખેડૂત મિત્રો, હું એજે મુળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ નવા અભિગમ સાથે એ મિત્રો આપણે મળવાની શરૂઆત કરી રહ્યા છીએ. નવા વર્ષની જે છે એ દરેક ખેડૂત મિત્રોને એ હાર્દિક શુભકામનાઓ. ખેતી જે છે એ દિવસે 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 એ મિત્રો આધુનિક બનતી જાય છે અને આધુનિકતા જે છે એ ખેતીને જે છે એક નવી દિશા એ આપી રહી છે. દિવસે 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 એ ખેતીની અંદર એક પાક પૂરો થયો, બીજો પાક જે છે ખેડૂત મિત્રો જે છે એ નવા નવા પાકોનું વાવેતર જે છે એ કરવાનું એ પ્લાનિંગ કરી રહ્યા છે. ખાસ કરીને શિયાળુ પાકોની અંદર જે પરંપરાગત પાકોની અંદર જીરું, વરિયાળી, ધાણા, ઘઉં, ડુંગળી, લસણ આ પાકો જે છે એ ખૂબ મોટા પ્રમાણમાં એ મિત્રો વવાતા થાય. ત્યારે ખેડૂત મિત્રોએ લગભગ જે છે એ બિયારણની ખરીદી જે છે એ કરી લીધી છે અને બિયારણ જે છે દિવસે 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 એ ખેડૂત મિત્રોએ પોતાના ઘર સુધી પહોંચાડ્યું છે. ખાતર જે છે એ થોડીક અછત જે છે એ વર્તાઈ રહી છે, પરંતુ ખેડૂત મિત્રો જે છે એ ખાતરની પણ જે છે એ ઘણી બધી વાતો જે મિત્રો એ આપણે કરતા હોય કે ખાતર મારે કયું વાપરવું, કેવી રીતનું વાપરવું, ક્યારે વાપરવું. ઘણા બધા ખેડૂત મિત્રોના પ્રશ્ન હતા કે સાહેબ, જમીનની અંદર જે છે એ આપણે હ્યુમિકની વાત આવે, હ્યુમિક એટલે કાર્બન, કાર્બન એટલે ઓર્ગેનિક કાર્બનની વાત કરવામાં આવે કે જમીનની અંદર કાર્બન જે છે એ હોવું ખૂબ અગત્યનું છે. કાર્બન એટલે તો કે સેન્દ્રિય પદાર્થ. સેન્દ્રિય પદાર્થ જે છે એ જમીનની અંદર જેટલો વધારે એટલું જે છે એ છોડનો વિકાસ ને ઉત્પાદન જે છે મિત્રો વધારે આવે. સતત ને સતત જે છે એ રાસાયણિક ખાતરોના આડેધડ ઉપયોગના કારણે એ દિવસે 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 જે આપણો ઓર્ગેનિક કાર્બન જે કહેવાય કે એ દિવસે દિવસે ઘટતો ગયો. આપણે જે છે એ જમીનને જે છે દેવાનું વસ્તુ હતું, જે દેશી ખાતર હતા એ આપણે ભૂલતા ગયા. ત્યારે હવે જે છે એ ખેડૂત મિત્રોને ખ્યાલ આવ્યો છે કે ભાઈ હવે મારે આ જમીનની અંદર દિવસે એટલું મેં મહેનત કરીએ છીએ, એટલો ખર્ચો કરીએ છીએ, પણ જેવું જોવે એવું ઉત્પાદન નથી મળતું, તો આ એના માટે શું કરવું? તો એના માટે મિત્રો તુલસી એગ્રો ઇનોવેટિવ જે છે એ લઈને આવ્યું છે એ હ્યુમી સ્ટેન્ડ. હ્યુમિક એટલે કે કાર્બન. આ કાર્બન જે છે એ ખેડૂત મિત્રો માટે ઓર્ગેનિક કાર્બન હોવો એ ખૂબ અગત્યનો છે. બજારની અંદર હ્યુમિક જે છે એ આપણે કહીએ ને કે ઢગલા મોઢે મળે, પણ ખેડૂતોને કયું લેવું, કેનું રિઝલ્ટ મળશે એની જે છે ખૂબ અવઢવમાં હોય છે. ત્યારે મિત્રો આ તુલસી એગ્રો ઇનોવેટિવ દ્વારા આ હ્યુમી સ્ટેન્ડ એ 1 કિલોનું પેકિંગ જે છે એ ખેડૂત મિત્રો માટે સંપૂર્ણ જે છે એ કહેવાય કે એમ કહેવાય કે કોઈ પણ કેમિકલના વગર એ આ હ્યુમી સ્ટેન્ડ જે છે આની અંદર પ્યોર એ 98% હ્યુમિક એ મિત્રો આની અંદર આપવામાં આવ્યું છે. આ હ્યુમિકથી જે છે શું થશે? તો કે જમીનની અંદર જે છે આ હ્યુમિક આપણે આપશું એટલે છોડનો જે છે સંપૂર્ણ વિકાસ થશે. પાયાની અંદર જે છે જે કે તમે આપણે રાસાયણિક ખાતરો નાખીએ છીએ બરાબર, તો એમની સાથે દેશી ખાતર નાખતા તો એમની સાથે પિયત સાથે ડ્રીપ સાથે એનો જે છે એ 1 કિલોગ્રામ 1 એકરમાં જે છે એ આપણે આપી શકીએ છીએ. આ આપવાથી એ જમીનની અંદર એના મૂળનો વિકાસ સારો થશે. મૂળનો વિકાસ શા માટે સારો થશે? તો કે એની અંદર જે છે એ હ્યુમિક એટલે કે ટૂંકમાં સેન્દ્રિય કાર્બન હોવાના કારણે એની અંદર જે છે એ ખોરાકની અંદર જે આપણા જમીનની અંદર રહેતા જે જીવડાઓ છે આ જીવડાઓને ખાવાની જરૂર પડે, એને જે છે ખોરાકની જરૂર પડે, તો આ આપવાથી એનો ખોરાક જે છે એ જીવડાને ખોરાક મળશે, એ કામ કરવાની એની શક્તિ વધશે. આપોઆપ જે છે એ મૂળના બેક્ટેરિયા હોય તો એ મૂળનું કામ કરશે, એની અંદર ખાતરના બેક્ટેરિયા હોય છે તો એ ખાતરની કામગીરી કરશે. એને ખાવાનું આપણે આપવાનું કામ એ આ ઓર્ગેનિક કાર્બનના રૂપમાં મિત્રો આપણે આપીએ છીએ. આ હ્યુમિસ્ટેન્ડ જે છે એ એક એકરમાં 1 કિલોગ્રામ આપણે આપીએ છીએ તો જમીનની અંદર રહેલા જે સૂક્ષ્મ જીવાણુ છે એને ખોરાક એટલે કે લાખો હોય તો કરોડો કરોડોની સંખ્યામાં એનો ફેલાવો જે છે થાય છે, જેનાથી મૂળનો વિકાસ સારો થાય છે. મૂળનો વિકાસ સારો થાય તો છોડનો વિકાસ થવાનો છે. બીજું, છોડ પીળો પડતો હોય, ઠઠડાઈ ગયો હોય, વધતો ન હોય, પાયાની અંદર જે છે આપણે આ જો આપી દઈશું તો છોડ જે છે એ ધોકા જેવો ઉગશે અને ધોકા જેવો ઉગ્યો તો એને લગભગ જે છે કોઈ રોગ જીવાત પણ લાગશે નહીં. ત્યારે આ હ્યુમિસ્ટેન્ડ જે છે 1 એકરનું માપ છે, 451 રૂપિયા આ એની કિંમત છે. કદાચ જે છે ઉરિયાની ડીએપીની થેલી જે છે એ મિત્રો આપણે નાખીએ છીએ તો એનું માપ જે છે અડધું કરીને જે છે એને આપણે જો આને આપશું તો પણ જે છે ઉરિયા ડીએપી જે છે જમીનની અંદર ફોસ્ફરસ જે પડ્યો છે અલભ્ય સ્વરૂપમાં છે એને લભ્ય સ્વરૂપની અંદર ફેરવાની કામગીરી એ મિત્રો આ કરશે. ગુજરાતના કોઈ પણ ખૂણા ઉપર ક્યાં મળશે, કેવી રીતનો મળશે, એના માટેનો હેલ્પલાઇન નંબર છે એ તમે નોંધી લો.
90231.
90231.
93689.
93689. આ નંબર પર મિત્રો ફોન કરી અને તમે જે છે એ તમારા વિસ્તારમાં ક્યાં આ હ્યુમિસ્ટેન્ડ મળશે એની જે છે એ માહિતી તમે મેળવી શકશો. વધારાની માહિતી માટે એ મિત્રો અમારો હેલ્પલાઇન નંબર છે એ પણ તમે નોંધી લો.
90231.
90231.
93689.
93689. આ નંબર પર મિત્રો ફોન કરીને વધારાની માહિતી મેળવી શકશો. મિત્રો, વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને બીજા ખેડૂતો સુધી જે છે પહોંચાડવા માટે વિડીયોને શેર કરજો. બધા ખેડૂત મિત્રો અમારા સુધી જોડાવા બદલ બધા ખેડૂત મિત્રોનો દિલથી ખૂબ ખૂબ આભાર. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ.